પાલડી ગામે દારૂ વિરુદ્ધ કડક સંકલ્પ, જો દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો આંદોલનની ચેતવણી. બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો છે. હવે પાલડી ગામમાં દારૂ વેચાણ, સંગ્રહ અને સેવન પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે અને આ નિર્ણયનો ભંગ કરનાર કોઈ પણ વ્યક્તિ સામે કાયદેસર તેમજ સામાજિક સ્તરે કડક કાર્યવાહી કરવામાં આવશે. બેઠક બાદ સમગ્ર ગામ એકજૂટ બની ભીલડી પોલીસ મથકે લેખિત આવેદનપત્ર આપીને સ્પષ્ટ શબ્દોમાં માંગ કરી છે કે પાલડી ગામમાં ખુલ્લેઆમ ચાલતા દેશી દારૂના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરાવવામાં આવે. જો ભવિષ્યમાં ક્યાંય દારૂ વેચાતો કે પીવાતો પકડાય તો સંબંધિત આરોપીઓ સામે કડકતમ કાર્યવાહી કરવામાં આવશે. ગ્રામજનોએ પોલીસ તંત્રને ચેતવણી આપતા જણાવ્યું છે કે દારૂના ધંધાના કારણે ગામમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ઘરો તૂટે છે, મહિલાઓ વિધવા બને છે, માસૂમ બાળકો અનાથ થવાના કગાર પર છે. સામાજિક વિનાશ હવે કોઈપણ રીતે સહન કરાશે નહીં. ગ્રામજનોએ ભારપૂર્વક જણાવ્યું છે કે દારૂ માત્ર એક નશો નહીં, પરંતુ સમાજને અંદરથી ખોખલું કરતું ઝેર છે, જે ગુનાખોરી, ઘરેલું હિંસા, ગરીબી અને અસુરક્ષા વધારવાનું મુખ્ય કારણ બની રહ્યું છે. ગામની શાંતિ, સલામતી, ભવિષ્યની પેઢીની સુરક્ષા માટે હવે કોઈપણ પ્રકારની ઢીલાસ ચલાવાશે નહીં. જો પોલીસ તંત્ર સમયસર અને અસરકારક કાર્યવાહી નહીં કરે તો ગ્રામજનો જન આંદોલન કરવા મજબૂર બનશે એવી સ્પષ્ટ અને કડક ચીમકી પણ આપવામાં આવી છે. પાલડી ગામના નાગરિકોએ દ્રઢ શબ્દોમાં જણાવ્યું છે કે ગામને નશામુક્ત બનાવવાનો સંકલ્પ મારા નારા પૂરતો નહીં હવે, પરંતુ જમીન પર અમલમાં મૂકવામાં આવશે. ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ, સલામત પરિવાર જીવન અને યુવાધનનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે ગ્રામજનોએ એકમતથી આ લડત અંત સુધી લડવાનો સંકલ્પ કર્યો છે. આજરોજ ભીલડી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી ગ્રામજનોએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પાલડી ગામમાં દારૂ માટે હવે કોઈ જગ્યા નથી અને જો કાયદાની અમલવારી કોઈ પણ પ્રકારની બેદરકારી જોવા મળશે તો તેનો જોરદાર વિરોધ કરવામાં આવશે. અહેવાલ હરગવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
સદારામ બાપાની, ઠાકોર સમાજના બંધારણની. હવે આપણે મેન વસ્તુ ભાઈએ કહી દીધી છે કે ડીજે ની અંદર છે એ સદતન બંધ, ખાલી ધાર્મિક કાર્યક્રમ જે હોય એના માટે રાખવાનું, બરોબર છે? બાકી નાઇટમાં વરઘોડા એ બધું બંધ. એટલે ડીજે નો મુદ્દો આખો પટી ગયો છે. અને બીજા બી આપણા ઠાકોર સમાજમાં હોળ મુદ્દા છે એ તો બધાને ખબર જ છે, બરોબર? એનું સંપૂર્ણપણે આપણે પાલન કરવાનું છે. હવે મેન મુદ્દો કે જેના માટે છે ને આની મિટિંગ સી છે અને જે ખોટામાં ખોટી મોટામાં મોટું નુકસાન છે હીરું કે દારૂ. દારૂમાં હવે એવી રીતનું છે કે ગાય ઠાકોર સમાજ છે અને પીવે ઠાકોર સમાજ છે, એટલે આપણે કરશો તો જ મેન વસ્તુ થાય. એટલે કહેવાનો મતલબ કે ઓના નિયમો બનાવ્યા કે જે ગાળવા વાળો છે એ ભાઈને અગિયાર હજાર રૂપિયા દંડ નિશ્ચિત કર્યો છે કે જે ભાઈ ગાય છે એને અગિયાર હજાર નો દંડ કરાવો, પ્લસ એની પોલીસમાં જોણ કરી અને એની આગળની જે કાર્યવાહી થતી હોય ગાડી બોલાવીને કાર્યવાહી કરાવવાની. પ્લસ બીજું કે જે દારૂ પીવે છે એને તરત પોલીસે જોણ કરી અને જેલના હવાલે કરવામાં આવશે.
અને ત્રીજું કે બાર ગામનો કોઈ પણ વ્યક્તિ આપણા ગામની અંદર દારૂ આઈને વેચવો ના જોવે કે આઈને પીવાય ના જોવે. હવે બાર ગામનો કોઈ હોજ પડે વહેલા કોઈ દારૂ પીવાય આપણા ગામમાં આ બાજુ હોય નહીં, ઓના માટેની જોણ ધીરે ધીરે બધે થઈ જ જાય, એટલે બાર ગામના આવતા બંધ થઈ જ જાય. એટલે એમને પહેવા દેવાય નહીં કે ભાઈ દારૂ બાબતે તમે અમારા ગામમાં આવશો મત, પીવા કે વેચવા કોઈ પણ બાબતે નહીં. અને હીરા આવે તો એ જેલના હવાલે સીધા જવું
દારૂ બહારનો વેચવા આવે ને તો દોડ કરવાની.
જોણ કરીને ગાડી બોલાવી સીધા અંદર, પીવા આવે તો ગોણ ગાડી બોલાવી અને સીધા અંદર. એટલે બહારનો આ પ્રશ્ન સોલ્યુશન થઈ જાય એમ.
આપણા આપણા ગામમાં બંધ કરાવવા બહાર ના આવે.
હા, અને આપણે ઓના માટેની કોઈ પણ એવો કોઈ પ્રશ્ન બને તો એકબીજાને જોણ કરીને બધા ભેળા થઈ અને ભેળા કાર્ય કરશે તો જ થાય. મોડી હશે ગાડી પોલીસની પાછળ આપણે રહેવાનો છે, ફૂલ સપોર્ટ આપવાનો છે. હવે ગાડી એકલી આવીને ઊભી હોય ને કોઈ આપણી ના આવે તો ગાડી એકલી આવે કોઈ કશું કરી નાખી. એટલે આપણે સંપૂર્ણપણે બધાને એકતા રાખી એક થઈ અને આગળ વધવાનું છે. અને આ પ્રશ્નનું સોલ્યુશન આવશે, આવશે અને આવશે જ, કોઈ સો ટકા જ આવશે. કારણ કે આપણા જે હાલના યુવાનો છે એ ધારે જ છે કે મારો બાપ દાદો કોઈ મોટા છે, પિતા મારો ભાઈ છે, પીવે છે કુટુંબમાં, એને ગમતું જ નહીં, પણ શું કરી? એટલે આ રીતે જો અમલમાં થાય તો ધીરે ધીરે હીરા બંધ કરી દે, એકદમ નહીં થાય તો ધીરે ધીરે કરી કે હાલ આપણા છોકરા છે મોટા પાયે બારી મજૂરી જ કરી છે, અમુક બારી નોકરી કરી છે, અમુક કોઈ નોકરી કરે. એ બિચારા એમ કે છે તમે જે કરો છો એ હારા માટે જ કરે છે. જો આપણા બાપ દાદાએ હારું વિચાર્યું હોત ને તો આ દીધા આપણા ભરા હોય બેઠા હોત, એને બારી હોટલમાં કે કઈ છે કંપની એમ નોકરી કરવા જવાનો આવત જ નહીં. એટલે હોય પોતાનો કોઈક ઘણા મોટો ધંધો લઈને બેઠા હોય. પણ આપણે આજે નહીં કર્યું, પહેલથી ડોહા પીએ જ આજે તાર હાલ છોકરાને આ મજૂરી કરવાના દાડા આયા છે. અને હાલ હવે એમ કહે છે કે અમે ઓમ મજૂરી કરે છે અમે તેમ મજૂરી, પણ આપણે હાલે દાડા ચાર આયા છે કે આપણા બાપ દાદાએ હારી વસ્તુ નહીં કરી એના માટે થઈને આપણે હારે દાડા આયા છે. હવે આપણે આવું કોક કરશે તો આપણા છોકરાને એ ભોગવવું નહીં પડે. આપણે જે વસ્તુ દારૂમાં પૈસા વાપરે છે એ કોઈક સારા કામમાં વાપરશે તો એના માટે કોઈક સારું એમ કે પ્રેરણા મળશે આપણા છોકરાને, એને ભણી ગણી અને આગળ વધારો. જે રાજકારણ વાળા બંધારણ બનાવ્યા છે એ એના માટે થઈને બનાવ્યા છે કે આપણા છોકરા ભણી ગણી અને આગળ વધી. અત્યારે મોટા પાયે ઠાકોર સમાજની ગોમે ગોમે લાઇબ્રેરી બંધાઈ છે, બરાબર છે. કોઈ છોકરો એવો છે કે ભાઈ સફળ છે, દોડમાં છે કે કોઈ ભણવામાં છે કે બીજી કોઈ રમત ગમતમાં છે, તો ઠાકોર સમાજ એને ફૂલ સપોર્ટ કરે છે કે ભાઈ તું આગળ વધ, અમે તારી હંગાત છે. ગામમાં કોઈ ગરીબ છોકરો ને ઠાકોર સમાજ બધી જગ્યાએ બધે સંસ્થા ચાલુ કરેલી જ છે. આપણો ઠાકોર સમાજ એનો છોકરો તો હાલ ગાંધીનગરમાં જાય ને તો એને કોઈના સપોર્ટની જરૂર નહીં. ગાંધીનગરમાં આપણો સમાજ એટલો સક્ષમ બેઠો છે કે ખાલી જઈને ખાલી ઝોન કરવાનું છે કે હું આવ્યો છું ને આ બાબતે એને રહેવા જમવાની બધી સુવિધા આલે છે, પ્લસ ગાડી હંગા મેળવા જોઈએ છે જે કોઈ. અત્યારે હોય ગાંધીનગરમાં દલપતસિંહ ઠાકોર અને આપણાથી અલ્પેશભાઈ ઠાકોર, લાલાજી પ્રમુખ, બધા આ સંસ્થા બનાવેલી જ છે કે તમે જઈને ખાલી ફોન કરો, રહેવા જમવા બધી સુવિધા એને આલી જ છે અને તમને ફૂલ સપોર્ટ આલે છે. અડધી રાતના જઈને ઉભા ફોન કરો, ગાડી તમને લેવા આવે છે. તો એ કેના માટે કરે છે કે આપણો ઠાકોર સમાજ આગળ વધે કોના માટે થઈને કરે છે. તો ભાઈ આપણે આ એક દ્રઢ સંકલ્પ રાખવો છે કે મારું છે અને મારે કરવું છે, કારણ કે આપણે જ દિવસ અને આપણે જ ગાળા છે અને આપણે જ કરશે તો જ થાય, થાય અને થાય, સો સો ટકા થાય. બે.